ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર અત્યારે ત્રણ મહિનાથી અત્યારે ચર્ચાનો એક વિષય બની ગયો છે એવું કહેવામાં આવે છે કે જિલ્લા નવા બનાવવાના છે જિલ્લા અમારો ભાભર શહેરની અંદર એક દરબાર હુકમસિંહ બધારસિંહ હું ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ બોલું છું મારી એક નમ્ર અપીલ છે ભારતીય જનતા પાર્ટીની સરકારને કે તમે અમારી અંદર ભાભરની શહેરની અંદર અત્યાર ચાલીસ હજારની અમારી પબ્લિક છે અને અમારે ભાભર શહેર અમારે લગભગ ચાલીસ વર્ષથી અમને અન્યાય એક એવો આવ્યો છે કે અમારે શહેર વાવ અમારે એના પાસે આપણે શંકરભાઈ ચૌધરી જાણે મંત્રી હતા અને જાણે ભેમાભાઈ ધારાસભ્ય તરીકે હતા તો પહેલો અમારો અન્યાય બાભર શહેર ની અંદર એક નર્મદાની ઓફિસ પટેલ બોર્ડિંગમાં હતી એ રાધનપુરમાં અમને અન્યાય અન્યાયથી જતો રહ્યો છે એના પછી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષતાને જી પ્રાંત ઓફિસી જી સુઈગમ જતી રહી છે અમને આટલો અન્યાય થવામાં આવ્યો એના પાસે અમારી એક એવો મોટો અન્યાય થવામાં આવ્યો છે કે 10 કરોડનું અમારું જે હોય સરકારી હોસ્પિટલ મોટી બનતી હતી શંકરભાઈ ચૌધરીના કારણે હોય તે ખાત મુરત થયું છે એ પણ અમને અન્યાય થવામાં આવ્યો છે અમારું એક સરકેશ આવું જ હતું પેટા હોય એ અંદર અત્યારે અમારી બાબરની અંદર હતું એ દીવદરની અંદર પેટામાં આવ્યું છે અને જાણે પેટા ચૂંટણી અંદર હું ગમે ત્યાર મારું નિવેદન એવું હતું કે સ્વરૂપજી ને ભારતીય જનતા પાર્ટી એ ટિકિટ આપી છે અને અમુક જેમ ભારતીય જનતા પાર્ટી એવું કહેતા હતા કે ગેનીબેન સંસદ જેવા બન્યા પછે ઈ એવું કહેવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી એવું કહેતી હતી કે ગેનીબેન ઠાકોર તો ખાલી એક એમના લેટર થી બધાને ગુમરા બનાવે છે તો મારે સ્વરૂપજી ઠાકોરને એવું કહેવું છે મેં પેટા ચૂંટણીમાં પણ જાહેરમાં મેં બોલ્યો તો કે સ્વરૂપજી ધારા જેવા બનશે એ ખાલી શંકરભાઈ ચોધરીના એક જ ચિઠ્ઠી લખશે એટલે એમને કોમ કરવાનું છે અત્યારે શરૂપજી ઠાકોર તારાજ બેસે જવાબદારી વાળા વ્યક્તિ છે તો એ સરકારમાં છે તો મારે શરૂપજી ઠાકોર અને શંકરભાઈ ચોધરીના અધ્યક્ષ છે મારી નમ્ર નમ્ર અપીલ છે કે અમને અન્યાય ના કરશો અમને બાભર જિલ્લો આપો બાભર જિલ્લો આપો અને ભારતીય જનતા પાર્ટીને આ પેટા ચૂંટણીમાં બાભરે લીડ આપી છે અમને અન્યાય મત કરો આટલો એક અમને જિલ્લો આપો એવી મારી બાભર શેર કોંગ્રેસ પ્રમુખ પ્રમુખ તરીકે મારી નમ્ર અપીલ છે કેન્દ્રને અને ગુજરાત સરકારને મારી એક રજૂઆત છે કે અમને જિલ્લો આપો અમારે ધરાદ થાય છે પિસ્તાળીસ કિલોમીટર સોયગામ પરંતુ અભિષેક જ હોય તો અમારે ત્રીસ કિલોમીટર આવું છે જાવે છે તો અમને બાભર શહેરની અંદર અમને ધરાદની અંદર અમને સમાવેશ ના કરજો અમે પાલનપુર સો કિલોમીટર છો અમારે પાંચ હજાર ભાડું થાય તો અમે જવા માટે તૈયાર છો પણ અમારે ધરાદની અંદર અમારે બાભર શહેરને રહેવું નહીં એવું કેન્દ્ર સરકાર અને ગુજરાતની ભાજપની સરકારને મારી અપીલ છે કે અમને બાભરને પાલનપુરની જિલ્લાની અંદર રહેવા દો અને ભારતીય જનતા પાર્ટી અન્યાય ના કરજો શરૂપજી ઠાકોર હોય પેટા ચૂંટણીમાં જીત્યા છે મેં અમુક વાલ એવું કીધું છે એ તો શંકરભાઈ ચિઠ્ઠી લખશે એટલું અમને કોમ કરવાનું છે અત્યારે એમની સત્તા છે તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શરૂપજી ઠાકોર છે તો અમને બાબર જિલ્લો અલાવો અને કેન્દ્રમાં અને ગુજરાત સરકારમાં તમે રજૂઆત કરો આજી મંજૂરી આપવાની હોય તો થોડા ધડા રાખો એવી મારી અપીલ છે